છોટાદેપુર તાલુકાના આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ ગ્રામજનો રસ્તા વિહોણા હોય તે ગામમાં રસ્તા બનાવી આપવા વિનંતી તો છોટા ઉદેપુર તાલુકાના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં આવેલા આત્રોલી જોત ગ્રામ પંચાયતમાં આવેલ રસ્તા આઝાદીના 77 વર્ષ પછી પણ 12 જેટલા ગામોમાં આ દિન સુધી પાકા ડામર રસ્તા બનાવવામાં આવ્યા નથી કે જેના કારણે ગામ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે તે ઉજરાવે છે કે અમારા ગામોમાં 12 જેટલા ગામોને જોતા રસ્તાઓ ન હોવાને કારણે પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યા છે ત્યારે ઇમરજન્સી આરોગ્ય સેવાઓ શૈક્ષણિક સેવાઓને જિલ્લા મથકે અવારનવાર અવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી છે અમારા ગામોમાં અંદાજે પંદર હજાર ની વસ્તી હોય ઉપરોક્ત તમામ રસ્તાઓ કાચા હોય કે જે ચાલુ વર્ષમાં નવા બનાવી આપવામાં આવે તેવી માંગ કરી સદર કાચા રસ્તા બાબતે નારાજગી છે ચોમાસા દરમિયાન અમારા આ બાર કેટલા ગામોના રસ્તા બંધ થઈ જાય છે અને અવર કરી શકાય નથી અમારા ગામોના કાચા રસ્તાનું પ્રમાણ વધારે છે તો તાત્કાલિક બનાવવામાં આવે છોટાઉદેપુર તાલુકાના કોલી ઉખલવાટ રોડની દરખાસ્ત બે હજાર એકાણુંમાં કલેક્ટર સાહેબે કરાવી હતી તેની રજૂઆત ચાલે છે પણ સરકાર હજુ કોઈ નિરાકરણ આપ્યું નથી અને આ રોડની બહુ ભારે મુશ્કેલી છે તો વહેલીને વહેલી તકે સરકાર ધ્યાને લઈ અને રસ્તાનું ઘટતું કરી લોકોને મુશ્કેલી દૂર કરે એવી અમારી માંગ છે પૂર્વીય સરપંચ રૂપસિંહભાઈ પીરસિંહ રાઠવા ગામ કોલી ઉખલવાટ તાજી સુરતાબ્દીપુર ગામ કોલી સિંધી ફળિયા તેમજ ઉખલવાટ જૂના પટેલ ફળિયા તથા ત્રણ જે ત્રણ કિલોમીટર આવેલા છે જેને અનેક અરજીઓ કરી પણ રસ્તામાં બાબતે કોઈ રજૂઆત સ્વીકાર આવી નહીં આ બાબતે કોલી ઉખલવાટ ગામ ગ્રામજનોને એકસો આઠમાં કોઈ બીમારી વ્યક્તિ પણ અને વાહન વ્યવહારમાં કોઈ નાળા કાદવ કિચડમાં આવી શકતા નહીં વાહન પણ અરજી કરવા મુશ્કેલી પડે છે આ રસ્તામાં બાબતે અમારા તમામ ગ્રામજનોને તરફથી વહેલી તક નિર્ણય લેવામાં ગ્રામ પંચાયત ધારાસભ્ય ગ્રામ પંચાયતો સરપંચ તાલુકો જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી તેમને કલેક્ટર સાહેબ શ્રીને નામ મારે વિનંતી રાઠવા કુમારભાઈ નારસિંહ ગામ દેશ આઝાદ ત્યાર સુધી અત્યાર સુધીના સિત્યોતેર વર્ષ થયા તોય અમારા ગામમાં રસ્તો નથી અને સ્કૂલે જવા છોકરાઓને અને કોઈ બી બીમાર પડે તો એકસો કે એમ્બ્યુલન્સ કોઈ બી આવી શકતું નથી તો અમારી ખાસ નમ્ર વિનંતી કે અમારા ગામમાં ડામર રસ્તો જોઈએ કયું ગામ ગામ કોલી તાલુકો છોટા જિલ્લો છોટાઉદેપુર છોટા ઉદેપુર રાઠવા ઈશ્વરભાઈ જગુભાઈ મારું નામ રાઠવા અંતરભાઈ ધનસિંહભાઈ ગામ કોલે અમારા ગામનો ત્રણ કિલોમીટર સુધીનો માર્ગ છે પણ એમાં દોઢ દોઢ ત્રણ ત્રણ ફૂટના અમારા ગારામાં ચાલવું પડે એવું છે પછી અમારે નાના નાના છોકરા નિશાળે જવા કે એમ્બ્યુલન્સ કે દવાખાનો આવે તો એમ્બ્યુલન્સ પણ નથી આવતી આ ગામમાં અમારે એટલી તકલીફ છે કે આમ જાય તો અમારે ચાર પાંચ કિલોમીટર જેવું થાય છે નિશાળ જવા ને આમ જાય તો અમારે પાંચસો કિલોમીટર થાય અને જોજ નીકળવું હોય તો અમારે મુશ્કેલ પડે અને છોટાદેપુર હોય તો અમારે મુશ્કેલ પડે એટલે અમારે